હાઈટેન્શન લાઇનના તાનાશાહી વિરોધમાં ખેડૂત સમાજ મેદાનમાં ઉતર્યું છે. ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની આશાઓ વ્યક્ત કરાઈ છે. ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 765 કેવીની બે અને 440 કેવીની બે હાઈટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ તાનાશાહી વિરુદ્ધ ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ અસરગ્રસ્ત ગામોમાં ખેડૂતોના આગેવાનો અને ખેડૂત સમાજના આગેવાનો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમણે કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ પ્રોજેક્ટ માટે ખેડૂત હિતોની અવગણનાને લઈ તીવ્ર વિરોધ દર્શાવ્યો હતો.
ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની 765 કેવીની અને બીજી વટામણથી નવસારીની 765 કેવીની એક, એટલે કુલ્લે બે 765 કેવીની લાઇન અને બીજી 440 કેવીની બે લાઈનો માટે Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે. આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટિ રહી જવા પામી છે અને જે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે, એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે.
આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યા છે અને આવેદનપત્ર સોંપતી વખતે જયેશભાઈ પાલ, રમેશ પટેલ, જયેશ પટેલ, ગામના સરપંચ નોફલ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તેઓએ રૂબરૂમાં રજૂઆત કરી હતી કે આ પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે. તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા તાનાશાહીપૂર્વક લગાવવામાં આવતી હોવાની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરી રોક લગાવવાની માંગ કરી છે. આગેવાનોએ સ્પષ્ટ કહ્યું છે કે જો જરૂર પડશે તો આવનારા દિવસોમાં આ બાબતે આંદોલન પણ ઉગ્ર બનાવવામાં આવશે. ખેડૂતોના હિતો માટે અમે કોઈ પણ આકરી ચળવળ ઊભી કરી શકીએ તેમ છે અને જો બળજબરીપૂર્વક કામ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ આપી દેવામાં આવી છે.
નોફલ પટેલ, સરપંચ, દેતાલ ગ્રામ પંચાયત. પાવર ગ્રીડ કંપની દ્વારા 765 કેવીની જે બે લાઇન અને 440 કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા 66 કેવીની એક લાઇન, જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં, એના સંદર્ભમાં ગામ લોકોના વિરોધને ધ્યાને રાખીને 12/11/2024ના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ સભાના અને ગામ લોકોની રજૂઆતને લઈને ગ્રામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ, આ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં, ખેડૂતોના હિતમાં નથી, જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે. અને અમારું ગામ જે 80% લોકો આજે ખેતી જોડાયેલા છે, ખેત મજૂરો, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે. જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ કર્યો છે લાઇનનો અને ભવિષ્યમાં લખાઈ લાઇન અમે અમારા ગામમાંથી પસાર થવા દેવા માગતા નથી, જેની રજૂઆત આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરવા માટે આવેલા છે.